હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં.
બ્લોગમાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ઘણા ટાઈમ પછી હે ને ગાઈઝ આપણે વિડીયો આજે મેક્યો છે, કેમ કે થોડાક કામમાં એવા ફસાઈ ગયા હતા અને આપણે છેલ્લો મેળાનો વિડીયો મેક્યો. કેટલા દિવસ થયા છે?
એના તો ઘણા દી થઈ ગયા છે, સાત આઠ દસ દી થઈ ગયા છે.
લગભગ હા સાત આઠ દસ દિવસ થઈ ગયા ને એ પછીનો આજ આપણે વિડીયો મેક્યો છે. અને એનું રીઝન આજ અમે તમને કહેવાના છે કે વિડીયો આપણો કેમ નહોતો આવતો. તો યા ગાઈઝ, એમાં હતું એવું કે અમારા મેડમ છે ને માંદા પડી ગયા હતા. તાવ આવી
કામ કર્યું ને તે
કામ કામ કર્યું ને એટલે માંદા પડી ગયા હતા અને બાટલા ચડાવવા પડ્યા. બે દી તો હોસ્પિટલમાં દાખલ રહી. હા શું એમાં એવું થયું હતું કે આપણે મેવો કરીને આવ્યો ને એટલે એના બીજા દિવસે દક્ષાને ફૂલે ફૂલ તાવ આવી ગયો, શરીર ગરમ થઈ ગયું અને આપણે હોસ્પિટલમાં ગયા કે એ કે આને દાખલ કરવા પડશે, એ કે બાટલા ચડાવવા પડશે, શક્તિ કે એની ઘટી ગઈ છે, આપણે જે એલર્જી આવે કે નહીં એ વસ્તુ નહોતી. કાં
ઉકળી જવાની રહી ગઈ.
ઉકલી તો ન જાય આપણે તો એટલી ભગવાનની દયા છે. પણ પછી બે ત્રણ શક્તિના બાટલા ચડાવવા પડ્યા અને પછી દક્ષાને અત્યારે રિકવર થઈ. પણ તો રિકવર તો થઈ ગઈ, પણ વિડીયો બનાવવાનો આપણને કાંઈ મૂડ નહોતું ને એવું બધું થતું હતું એટલે વિડીયો આપણા નહોતા આવતા. ને હવે છે ને આવશે, રેગ્યુલર તો નહીં આવે પણ બે ત્રણ ચાર દીએ એકાદ વિડીયો આવશે. કાં
મજા આવી ગઈ છે પણ હજી બહુ નથી આવી.
હજી તો તબિયત એટલી બધી આમ રિકવર નથી થઈ, પણ હજી સમય લાગશે થોડોક.
સાચી વાત છે. અને એમ થાય તેમાં રોપમાં દાડિયા હતા એટલે હું કઈ કામ કરતી નહીં. કા રોપ થઈ ગયો છે એક મહિનો અને પાંચ દિવસનો, એટલે ખડે થઈ ગયું, પણ દાડિયા હતા એટલે સા પાણી પાવા તો જવું જ પડે.
હમ
અને તમને બધાને ખબર જ હશે મારો અવાજ પેલા કેવો હતો ને અત્યારે કેવો હશે એમ. કા અવાજ બદલી ગયો છે ને,
ઘણી હવે અત્યારે જાડો અવાજ થઈ ગયો. પહેલાં થોડોક આમ કોયલ જેખો અવાજ હતો, અત્યારે સમજી જાય તમે
કૂતરા જેવો થઈ ગયો.
કૂતરા જેખો નથી થયો, પણ લે આયુષ
તમારા ગામમાં અત્યારે પતંગ સકી બતાવે આયુષ.
આયુષ પતંગ ભાઈ ગયો ને તે બતાવે છે. એટલે એવું હતું અને એટલે વિડીયો નહોતા આવતા. પણ હવેથી આપણા રક્ષાબંધનના અને સાતમ આઠમ ને એ બધા પરબ આવે છે એટલે એ બધાના વિડીયો તમને જોવા મળશે અને બહુ બધી મજા કરવાની છે, એન્જોય કરવાની છે.
હા આયુષ ખાય છે પેલા.
કાં તો આ
હા તમારા બેનો આવશે ને ટૂંક સમયમાં, નીતિન ને એ બધા.
ભાણવાની આપણે વયા ગયા છે, એ હવે આવવાના છે રક્ષાબંધનમાં. હો હા હા હો એ આવવાના છે.
હમ
તો સારું હાલો, તો આ આપણે તમને ખાલી કહેવા માટેનો આ વિડીયો બનાવ્યો હતો, બીજું કાંઈ આમાં ઝાઝું આપણે કહેવાનું નહોતું. વિડીયો કેમ નહોતા આવતા એનું રીઝન હતું. હવે વિડીયો આવશે. હા મેડમ,
આવશે અને હવે મસ્ત મસ્ત વિડીયો આવશે. આવશે ખરું પણ થોડાક ટાઈમ પછી આવશે ને.
હા બે ત્રણ દી હજી વ્યાજ આવે, પણ વિડીયો આવશે બધા સારા.
હજી
આપણે હજી મહેનત મેકવાની નથી, યુટ્યુબમાં મહેનત તો ચાલુ જ રાખવાની છે.
પણ તમે બધા સપોર્ટ આપતા રહેજો, કારણ કે હમણાં અમે બહુ ફસાઈ ગયા છીએ.
હમ
કામ હતું અને મારથી કઈ કામ થાય એમ હતું નહીં. અને અશ્વિન કારણ કે કામે જવા મળ્યા એક ધારા.
અને આપણે હવે ડિલિવરીની વાત કરીએ તો ડિલિવરીમાં હવે આપણે ઝાઝો સમય છે નહીં. આયુષનો ભાઈને હવે ટૂંક જ સમયમાં આવવાનો છે. હા,
અશ્વિનને ખબર જ છે એનો ભાઈ જ આવવાનો એમ.
ભાઈ જ આવવાનો છે આયુષનો, એટલો મને વિશ્વાસ છે.
લાય
સારું હાલો તો હવે અને કેટલા કેટલામાં મહિનો હાલે એ પછી તમને પછી કહેવું. હં હં હા હા કેટલામાં મહિનો હાલે એ તમને પછી કહેવું અને એ બીજી વાત પછી કરશું નિરાંતે. આ સાથે હવે આજનો વિડીયો આપણે અહીંયા કરીએ સમાપ્ત, કે નહીં?
ઘડીકમાં છે
હવ આ તો ખાલી આપણે કહેવા માટે જ વિડીયો બનાવ્યો હતો કે અમારો વિડીયો કેમ નહોતા આવતા, એનું રીઝન આ હતું.
તમે બધા વાટ જોઈને બેઠા હતા ને, ઘણા ખરા એની પેલા તે કમેન્ટ આવી હતી નહીં કે હમણાં વિડીયો નથી આવતા.
હા, ઘણા એના મળતા સબસ્ક્રાઈબર મને મળે તો એ કહેતા હતા કે કેમ વિડીયો નથી આવતા, એવું બધું હતું. તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. અને વિડીયો આજનો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને હાઇપ કરી નાખજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.